જય શ્રી ગણેશ મિત્રો, ભલે ભૂખ્યા મરી જાવ પણ વૈશાખ માસની ગણેશ ચતુર્થીના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરો. આ ત્રણ ઉપાય જરૂરથી કરો જેથી તમારી દરેક મનોકામના ગણેશ દાદા પૂર્ણ કરી દે. નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈશાખ મહિનાની ગણેશ ચતુર્થીના આ ખાસ કામ કરી લો. આમ કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ચોક્કસ આવવા લાગશે. મિત્રો, વૈશાખ મહિનાની સંકટ ચતુર્થી એક મે બે હજાર પચીસ ગુરુવારના દિવસે છે. મિત્રો, શિવ મહાપુરાણની કથામાં ગણેશ ચતુર્થીના દિવસે બે દીવા પ્રગટાવવાનો એક ખાસ ઉપાય જાણવામાં આવેલ છે. જ્યારે તમારી પાસે પૈસાની કમી હોય અને તમને ક્યાંયથી પૈસા ન મળતા હોય, એવા સમયે તમને જીવનમાં ચારો તરફથી મુશ્કેલીઓ જ મુશ્કેલીઓ આવતી હોય એવું લાગે છે અને જો એમાંથી છુટકારો મેળવવાનો કોઈ માર્ગ ના હોય તો એક મે બે હજાર પચીસ ગુરુવારે ગણેશ ચતુર્થીના દિવસે માત્ર બે દીવાઓથી આ ઉપાય અવશ્ય કરો, જેથી દરેક ઈચ્છા પૂર્ણ થશે, તમને બધા દોષોથી મુક્તિ મળશે, તમને એટલી બધી સંપત્તિ મળશે કે તમે તેને સંભાળી શકશો નહીં. માતા લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ પૈસાનો વરસાદ થતો રહેશે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે વૈશાખ મહિનાની ચતુર્થી એક મે બે હજાર પચીસ એટલે કે ગુરુવારના રોજ આવી રહી છે. અને મિત્રો, આ તિથિ વૈશાખ મહિનામાં આવતી સૌથી મોટી તિથિ અને વૈશાખ મહિનાની પહેલી ચતુર્થી તિથિ છે, કારણ કે તે ગુરુવારે પડી રહ્યો છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. જો તમને ક્યારે તક મળે અને વૈશાખ મહિનાની ગણેશ ચતુર્થી તિથિ ગુરુવારે આવે તો તમારે ચોક્કસપણે ફક્ત બે દીવાઓનો ઉપાય કરવો જોઈએ, કારણ કે આ બે તિથિઓનો સંયોગ ખૂબ જ ભાગ્યે જ બને છે. આ સાથે મિત્રો, જ્યારે પણ વૈશાખ મહિનાની ચતુર્થી તિથિ આવે ત્યારે તમારે ફક્ત બે દીવાઓનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે બે દીવાઓનો ઉપાય યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરો છો, જે પ્રાચીન કાળનો એક મહાન ઉપાય છે, તો વિશ્વાસ કરો મિત્રો, મહાદેવજીના આશીર્વાદથી તમને તમારા જીવનના કોઈ પણ મોટા દુઃખમાંથી મુક્તિ મળશે. તમારી ઈચ્છા ગમે તે હોય. ધારો કે તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળશે. તમારો બંધ થયેલો ધંધો શરૂ થશે. અને મિત્રો, તમને લાંબા સમયથી પરેશાન કરી રહેલા રોગમાંથી રાહત મળશે. તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા જીવનમાં પૈસા કમાવવાના નવા રસ્તા ખુલશે.
અને વિશ્વાસ કરો મિત્રો, પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. એટલા માટે મિત્રો, એક મે ગુરુવાર ગણેશ ચતુર્થીના દિવસે તમારે આ ઉપાય અજમાવવો જ જોઈએ. ભલે તમે આખું વર્ષ આ ઉપાય ન કરો, પરંતુ જો તમે આ વૈશાખ મહિનામાં આવતા ગણેશ વૈશાખ મહિનામાં આવતા ગણેશ ચતુર્થીના દિવસે આ ઉપાય કરશો તો તમને આ ઉપાય કરવાનું પરિણામ મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમારે આ દીવાવાળો ઉપાય એકવાર અજમાવવું જોઈએ, જેથી આ તક તમારા હાથમાંથી સરકી ન જાય અને તમને આ ઉપાય કરવાનો ફાયદો મળી શકે. મિત્રો, શિવ મહાપુરાણ કથામાં ઉપાય જણાવ્યો છે. આજે અમે તમને આ ઉપાય ખૂબ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડિયો જોયા પછી તમારે બીજા અન્ય વિડિયોને આ ઉપાય સમજવા માટે જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો, આ ઉપાય કરતી વખતે કઈ ભૂલો ન થવી જોઈએ અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, એ બધી જ માહિતી આ વિડિયો દ્વારા તમારા સુધી પહોંચાડીશું. તો ચાલો હવે ઉપાયની શરૂઆત કરીએ. મિત્રો, તમારા લાભ માટે, તમારી મુશ્કેલીઓ નાબૂદ કરવા માટે આ વિડિયોને અંત સુધી સાંભળજો. તો મિત્રો, એક મે ગુરુવાર ગણેશ ચતુર્થીનો દિવસ ખૂબ જ ખાસ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટી પૂજા અને ધાર્મિક વિધિઓથી જે ઈચ્છાઓ પૂર્ણ થતી નથી તે એક મે ગુરુવારના રોજ એક નાનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. હવે આપણે સમજીએ છીએ કે આ ઉપાય ક્યારે કરવો જોઈએ. વૈશાખ મહિનાના ગુરુવારે આ બે દીવાનો ઉપાય કયા સમયે કરવો જોઈએ? તો જુઓ, આ ઉપાય કરવાનો સમય સવારનો સમય છે અને સાંજનો પણ. હવે જુઓ, અહીં આપણે મુખ્યત્વે સવારના સમય વિશે વાત કરીશું નહીં, કારણ કે એક મે ગુરુવાર ગણેશ ચતુર્થીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષ કાળનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે સવારે પણ કરો તો સારું રહેશે, એમાં કોઈ વાંધો નથી. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. તો ચાલો હવે આપણા પહેલા ઉપાય વિશે વાત કરીએ. જુઓ, વૈશાખ મહિનાના દિવસોમાં ખાસ કરીને ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. હવે ગણેશ ચતુર્થીનો દિવસ પણ આવી ગયો છે. તો સમજો કે તમારા જીવનમાં પૈસા આવશે, ખુશીઓ આવશે, સંપત્તિ વધશે અને સાથે જ ભગવાન શિવ તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરશે. તો ચાલો પહેલા એ ઉપાય વિશે વાત કરીએ જે તમારે ખાસ કરીને બુધવારે કરવાનો છે અને આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા જે હજુ અધૂરી છે તે પૂર્ણ ન થઈ રહી હોય તો તમારી સૌથી મોટી ઈચ્છા પણ પૂર્ણ થાય છે.